સમોસાની વાત કરીએ તો જો એક તો પહેલા ગરમા ગરમ હોય અને ક્વોલિટીની વાત કરીએ તો પરફેક્ટ છે અને દસ રૂપિયાનો એક સમોસો છે, એટલે માર્કેટ પ્રાઇસ પ્રમાણે બરાબર છે. અને સ્ટફિંગ તમે વિડીયોમાં આખું જોયું જ હશે કે એ લોકો રીતે બનાવે છે પ્રિપેરેશન, અને જો ધુમાડા નીકળે એટલે ગરમ એકદમ છે. કેમ છો ફૂડ મિત્રો, આપ સૌનું ફરીથી હાર્દિક સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને સવાર સવારમાં તમે જે પાછળ જે ગીર્દી જોઈ શકો છો, લાઈનો લાગે છે, એનું એક જ કારણ છે કે છેલ્લા બાર વર્ષથી અહીંયા ગાડી લોકોને સમોસા ખવડાવે છે. તમે જોઈ શકો કે ટેબલ ફૂલ્લી ભરાઈ જાય છે અને લોકો આવે છે, લોકો ખાય છે, અને એનું એક જ કારણ છે, અહીંયા એક જ વસ્તુ મળે છે, સમોસા મળે છે મિત્રો. અને સવારના આઠ વાગ્યાથી લઈને અઢી વાગ્યા સુધી અહીંયા ગાડી સમોસા મળે છે. અને નામની વાત કરીએ તો તમે પાછળ જોઈ શકો Chottu Samosa, જે ઓર્ડર પ્રમાણે ઓર્ડર બી લે છે, જેમ કે રક્ષાબંધન હોય કે કોઈ તહેવારમાં હોય તો મોટા ઓર્ડર બી લે છે. અને અહીંયા વાત કરીએ તો કન્ટિન્યુઅસ જે કહેવાય ને થાળા ભરી ભરીને એમ સમોસા બને ગરમા ગરમ અને એટલા વેચાય જાય અને પાછા કન્ટિન્યુઅસ બને. હવે Location ની વાત કરીએ મિત્રો તો તમે વડોદરાનો આ એરિયા છે અને પંચમ ઇલાઇટ જે એપાર્ટમેન્ટ છે એની એકદમ સામે મહર્ષિ દધીચી જે માર્ગ છે, ઋષિ માર્ગ, એની એક્ઝેક્ટ સામે અહીંયા Chottu Samosa મળશે. Location આપણે ટોટલી ડિસ્ક્રિપ્શનમાં રાખી લેશું, તો તમે એ ગાડી પહોંચી શકો. અને આ જે અપાર્ટમેન્ટની વાત કરીએ તો vajra એપાર્ટમેન્ટ છે, ત્યાં આગળ શોપ નંબર પચીસ છે, એટલે નીચે ગ્રાઉન્ડ ફ્લોર પર છે. તો જ્યારે બી તમે અહીંથી નીકળતા હશો તો તમને આ ગીર્દી જોવાઈ જશે, એટલે સમજી લો કે Chottu Samosa છે. તો આપણે અહીંયા ગાડી ટ્રાય કરવાના છે Chottu Samosa, અને જોશું કઈ તો ટેસ્ટ છે, ક્વોન્ટિટીની વાત કરીશું, પ્રાઇસની વાત કરીશું. તો ચાલો આગળ વધીએ. અને મિત્રો તમને જે કન્ટિન્યુઅસ જે વિડીયો ગમે છે અને તમે ચેનલ પર જો નવા હોય અને આવા જ ફૂડના અલગ અલગ વિડીયો જો તમને જોવાના પસંદ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, આ વિડીયોને લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો આગળ વધીએ અને એન્જોય કરીએ છોટુના સમોસા.
તો મિત્રો, ટાઈમ થઈ ગયો છે છોટું સમોસાના. આપણી પાસે બે સમોસા લઈ લીધા છે અને તમારા માટે સ્પેશિયલ આપણે રિવ્યુ મારીશું. પહેલી વસ્તુ કે ગરમા ગરમ સમોસા છે એકદમ, અને ટેબલ ઓક્યુપાય હતું એટલે આપણે હાથમાં લઈ રહ્યા છે કે તમને પ્રોપરલી બતાવી શકીએ. તો સૌથી પહેલા તમને સમોસા બતાવી દઈશું. તમે જોઈ શકો કે દસ રૂપિયાનો એક સમોસો આપણે સાથે ચટણી અનલિમિટેડ જેટલી અને તમને એ ગાડી મરચાં મળી જશે. હવે સમોસાની વાત કરીએ તો જો એક તો પહેલા ગરમા ગરમ હોય અને ક્વોલિટીની વાત કરીએ તો પરફેક્ટ છે. અને દસ રૂપિયાનો એક સમોસો છે એટલે માર્કેટ પ્રાઇસ પ્રમાણે બરાબર છે. અને સ્ટફિંગ તમે વિડીયોમાં આખું જોયું જ હશે કે એ લોકો કઈ રીતે બનાવે છે પ્રિપેરેશન, અને જો ધુમાડા નીકળે એટલે ગરમ એકદમ છે. એટલે સ્ટફિંગની વાત કરીએ તો પ્રોપર છે અને દસ રૂપિયાનો સમોસો એટલે માર્કેટ પ્રાઇસ પ્રમાણે બરાબર છે. અને ટ્રાય કરીશું, તમને જણાવીશું. અને ચટણી જે છે નોર્મલ જે છે એ ચટણી છે જે રેડીમેડ એ લોકો બનાવે છે, પરફેક્ટ છે. અને વાત કરીએ ને તો જો મહર્ષિ દધીચી રોડ પર જતા હોય ને તો પંચમ ઇલાજની એક્ઝેક્ટ સામે તમે એ બોર્ડ જોઈ શકો, Chottu Samosa કરીને છે. એટલે લોકો આ એરિયામાં વાત કરીએ તો ખૂબ જ પોપ્યુલર છે. છેલ્લા બાર વર્ષથી કરે છે. એટલે સમોસામાં એકદમ નોર્મલ જે કહેવાય ને best samosa, એટલે કોઈ તમારા ઘરે મહેમાન આવ્યા હોય, તમારે સવારમાં ખાવો હોય તો તમે એ ગાડીને સમોસા ખાઈ શકો. Location આપણે ટોટલી ડિસ્ક્રિપ્શનમાં રાખી દઈશું. અને કોઈ અલગ પ્રકારની વસ્તુ બનાવતા નથી, ખાલી નોર્મલ સમોસા આપે છે, મરચાં આપે છે અને ચટણી આપે છે. પરંતુ છેલ્લા બાર વર્ષથી ધૂમ મચાવે છે, એટલે કે ગરમા ગરમ અને પબ્લિક આવે છે, લાઈવ બન્યા કરે. અમદાવાદ ટોટલી તમે વિડીયોમાં જોયું છે કે બહુ બધા સમોસા બને એક સાથે અને લોકો અહીંયા આવે છે, ખાય છે. તો Location ડિસ્ક્રિપ્શનમાં રાખેલું છે, તમે આવી શકો. આ એરિયામાં જાઓ તો ટ્રાય કરજો અને તમને જો ઓલરેડી ટ્રાય કરો તો કમેન્ટ બોક્સમાં લખજો તો તમને કેવા સમોસા લાગે. આપણે મળીશું કોઈ નવી જગ્યા પર નવો ટેસ્ટ લઈને નવું સરનામા સાથે. ચાલો મિત્રો, બાય બાય.